ખરેખર મારા ભાઈ રોજના ખેતરમાં એક ફોર હાજર રાખે એમ નહીં. ખરેખર હવે શું કરું તો નહીં તો છોકરા કોઈ કામ કરતા કે નહીં, રોજડા કોઈ શોધવા દે તો મારે મને હમા તો કરવા જ પડશે. પકડ નખરી લાઈ વારે બધી કમ્પ્લીટ કરી નાખવું હવે. મારા ભાઈ છોકરાને પકડ ને અથોડી ચક મિલી જશે. આટલા બધા મારી પેશર બનાવવા મિલી છે. અલ્યા કપડા બપડા કમ્પ્લીટ વળગાય છે, બહાર તો હશે. અલ્યા આ પંખો છોકરા ઓ જો પેલા કીધું તું, એટલે કીધું હવા ખાય છે, મારા પેલો હભળે ને હવા ખવડાવે છે. અલ્યા ટપુડા, અલ્યા પકડ ને થોડી ચો મિલી છે તે?
ઓ કાકા, કાકા તમે તો ઓછો આગળ મોટું થઈને ને પેલું નાક એને વઢાઈ નાખો તમે.
અમાર તો સો નાગરીઓ અમે તો વઢાઈ દેવા, પણ પકડ ને હથોડી ચો મિલી છે?
કાકા તમને કોઈ દેખાતું જ નહીં, અભરાઈ પર પડી.
પડી અભળે ભાઈ પડી ચી અભળે ભાઈ પડી છે. હવે અભળે ભાઈ કોઈ દેખાતું નહીં.
કાકા આ બાજુ જે અભરાઈ નહીં ને એના ઉપર પડી છે.
એટલે આ બાજુ આ બાજુ તારે હવે આ પાણીઓ નહીં બનાવી. હું એમ કહું આ પાણીઓ ચી બનાવી છે?
કાકા પાળીઓ બનાવે તો અભરાઈ પર હું મેલવાનું તો
શું અભળે છે? આ પાણીઓ બનાવી છે, માર પર ચિયા પૈસા ને આખી પાણી મુના સડી નાખે.
તો કાકા ચણાઈ દેવી હતી કે અભરાઈ પર તો પકડ ના મેલું શું મેલું?
આપણે પકડ નામી શું મેલું?
કાકા હવાર હવારમાં બખાડા કરો તમે.
હવે તું જરા મુના લપકા ઓછા કરજે પાછો. અને હવે સ્કૂલ ખુલી જશે ભાઈ, દિવાળી વેકેશન પૂરું થયું ખબર છે ને?
અને કાકા જેવો બાપ હશે ને એવો છોકરો હશે.
એ બાપ તો હારો જ છે, પણ છોકરો હવે શું કેવું મારે અને ખરેખર આ બાપ તો ભાઈ રેડી જ છે, પણ હવે છોકરા સુધરવાન છે.
સારું કાકા હવે વધારે ના બોલો.
તું વધારે ના બોલતો પાછો. ભાઈ આ તારે એકલો જ કોઈ કહેતો નહીં ને કોઈ મળી જાય પણ કહેતો નહીં. પછી બે વેટાણી નહીં હોય પાછી. મારું બધું હમું તો કરવું જ પડશે. એક તો હમો થઈ ગયો ફુવારો રેડી. અને આ ફુવારો જો મારા બાપની છોકરા ફુવારો લાવે તારે આવો નતો એવો ફુવારો કરી મિલે પરો છે. ખરેખર મજા આવી જાય. આહા હા હા, રોજડા બસ મજા જ આવે ને. અલ્યા મારું બેટું વાર તો પછી વાત કમ્પ્લીટ જ છે. અલ્યા ટપુડા, ટપુડો આવ્યો તો આટલા ફોરા ઉભા કરી નાખત.
હમા કરા ઊભા કરા ફુવારા. અરે હજુ આ નહીં ટપુડો. ઓહો, મારા રાજકુમાર તો બેઠા છે. તમે કઈ બેવા નહીં બોલા કે પંખો એસી બી ચાલુ કરી આલો તમને ઘરમાં.
પણ કાકા હાલ લઈને બેઠો ફોન.
શું હાલ નહીં બેઠા? આ ફુવારા ચાટલા હું હમા કરું છું, શું આવું છું?
કાકા આવું હું. કાકા હાલ લઈને બેઠો એમાં તમે બોલ બોલ કરો આખો દર મન.
અલ્યા તો પેલા છૂટે પણ હજુ આવે છે આપણા ઘોડામાં હમણાં.
કાકા તમે તમારા ફુવારા હમા કરો ચૂપચાપ, હું આવું હું.
તો બાકી ચૂપચાપ, હું તો ચૂપચાપ જ હમા કરું છું. હા હા હેડ, આ ફુવારા લઈને પેલા ક્ષેત્ર ઊભા કરજે. આ રોજડો તોડી નાખે બધા જ. લે ફટાફટ, એ તો મોબાઈલ મેલ અને ભણવાનું કરજે પાછો. મોબાઈલ મેલ આખો દાડી. ભાઈ લાયા તારનો બસ મોબાઈલ જ મેલતો નહીં.
કાકા શેતરનું કોમ ને તમારે કરવાનું, આ હું હે ને આરામથી ખુરશીમાં બેઠો બેઠો ખાવાનો કહી દઉં તમને.
તો એ કહેતો એસી બેસી મેલાવું
કાકા એસી ની વાત નહીં, આ હું તમને બોલ્યો, હું હું હે ને શેઠની જ નોકરી કરવાનો.
એટલે શેઠની નોકરી કરવાની.
ઓય
તો કોઈ હું શેઠ બને તો મારે નોકર બની એનો ના નહીં, પણ શેઠની નોકરી ચીમ થાય. આ ઘઉં રહ્યા ને એ ઘઉંમાં પેલા ફોરાપા કરો ખરી અને પોણી બોણી વાળો પાકી પછી શેઠની નોકરી ચીમ થાય ખબર પડે તમને.
કાકા તમને રાસે લાવીને આમાં તમે,
એટલે મને રાશી લાવે એટલે શું
એટલે તમારે આ કોમ કરવાનું, મારે થોડી કરવાનું.
અને તારે ઉપર અંદર તો ખરું ચાલુ કરું પણ ઘર ખોરું કેતો હોય તો
કાકા હું તો મજાક કરું, મસ્તી ના કરું તમારા અંગાત.
આ પલંગમાં ઊંઘાડું.
ના કાકા એટલું બધું મારે નહીં ઊંઘવું. આપણે અડો હવે ફુવારામાં કરવાના હતો. અડો
આ તો ફોરામાં કરવાની છે બા. અને પછી જતા રહીએ સ્કૂલ સોના મને તો
અડો કાકા હાથ મુની જવાનો ના,
એટલે આ લાઈટ આવી કે નહીં જોવા તો જે વારું. એટલે લાઈટ તો આવી ને આજમાં આપણે હવારમાં કાપ છે કે ચમ આમ છે. હેડો લાઈટ આવે એટલે પેલા પાવડાના હાથો બાથો નખાવતા આવું ને જોતા આવું.
આજ રજા હે.
તાર તો રોજ રજા જ છે. હવે પંદર રજા છે ને, આજે રજા છે.
એટલે કાકા આ ચાલુ થઈ પણ સ્કૂલમાં મને સાફ સફાઈ કરાવે મને નહીં ગમતું.
તમે સાફ સફાઈ કરી દાવના તો અમે કશું કરવાનું નહીં. તમે ભણીને તો
કાકા મેં તમને કીધું એ કરીને આવું હું.
હા રોડો શું કરતા મને ખબર છે. તમે શેની નોકરી લેવો મને ખબર છે. તમે હેડો આવો કરો મને ચાલુ હોય આ પાઇપ જ ચાલુ કરો હોય ગોતી.
હડો
ઓય
કાકા તો જડતું જ નહીં, પેલું ફો આવે ને શું કહેવાય, ફોડું કહેવાય.
હવે તો હવે તો બુસે જતા રહે છે બધાના. હવે પેલા પેલા સારું હતું કે પાવડે હેર પોણી વાળવાનું. અને હવે તો
કાકા આવા ફુવા આમાં મને ના ખબર પડે, ખેતરમાં મને ના લાવો તમે.
તું તો વિદેશથી આવ્યા ખરી ને, તને ખબર ના પડે પાછી.
તો કાકા પેલું ફોડું આવે જોઈ ગયું ફોડું.
થોડું ગોતો ઓછો આલી છે ગોતો થોડું મળશે તમને.
કાકા ફુવારા તમે રડા લગાવો, પેલું તમે ફોન જ કરતા ને એ કરતા ને મજા આવે તમને.
હા એટલે તમારે વાળું જ ના પડે કે.
હા તો એટલે જ કહું તમને તો કીધું.
હા ઓ હવે કીધું હા ફટાફટ હમું કરો. આ બસ કેજે તારે બેન ખાવાનું મળે, ભૂખ લાગી છે હોય હો.
હા, પાવડો તો આ પડ્યો. હવે આ પાવડાનો કોક બધા ભલે ફુવારાથી કરતા, પણ આપણા તો આ પાવડાથી જ કોમ કરવું છે, બરોબર? આ ભલજીના શું કે શેઠા ને બેઠાને કોઈ ઠકાણા છે નહીં તો કોઈ ફુવારામાં ઠકાણા શીખર શું કરે છે? આ પાવડામાં બાવડામાં ફાડ્યો મરાવવા આવવું પડશે હવે. હા, ભલજીના ખેતરમાં આ ભલજીએ નડતો નડતો ને એની પાઇપો નડતી નડતી માળા શીખર ચમચમ બધું કરી દીધું કે શેઠાને બેઠા ઠેઠ મારા ઓમાં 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 દબતો દબતો આઈડિયા આવે છે. ખબર તો પડતી જ નહીં. આ ઘંટો છે, પણ હવે મારે એને કોઈક કહેવું તો પડશે જ. એવું બધું રમણ ભમણ કરે છે.
એટલે મારા બે છોકરાની વાત તો સાચી છે, ફોડું તો મળતું જ નહીં મને.
કાકા, આટલે પેલું આ તૂટી ગયું હે.
હા, તૂટી ગયું છે.
ઓય,
ફેવિકમાં ફેવિક્વિક
કેમ થયું કે
વધી નાખો.
મને અત્યારે નહીં આવડતું.
હા તો વાંધો નહીં. તો એક કામ કર, ઘરે જા, વાર બેર લઈને જાય.
હા કાકા, વાર તો મને નહીં ગોતવાનો, હું કહી દઉં તમને.
એટલે આપણે બરોબર જાન તું વાર લઈએ સોનો મનો.
કાકા, એટલું બધું કોમ ના બતાવો મને. કાકા જવું, કાકા જવું, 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 જવું કાકા.
હમણે હમણે પરતારી નહીં એટલે મારો પેલો છોકરો નિહાચ્યો છે જ છે, પણ હવે મેલ્યો છે વાર લેવા. પણ નક્કી યાર મોબાઈલ લઈને બેસી ગયો છે. મોબાઈલ આવે તાનો કોઈ કામ કરતો નહીં. એક કામ કરો, બધું હોજના વાત હોવાની. અમે તડકો માથે આવી ગયો છે, મને હવે થોડું તપે છે. હું મોડા આવું હોજના બપોર પર ઝાડુ થાય એટલે આવું. તો બોલ્યો. અરે ના ના શેઠ, અરે શેઠ હું કા ટેન્શન લો, હું બે દાડા તમે પૈસા પૂરેપૂરા કરી આલે તમને. ના ના તમે ટેન્શન મત લો, હું કરી આલું તમને, હું તમે ઘરે આલી જાય. ના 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 ફોન નહીં કરો પણ હો, હું આલી જાય ઘરે.
હા, ભેમજીની કદારી તૈયાર થઈ જઈ છે, પણ હજુથી ભેમજી આવ્યો નહીં લેવા, બરોબર? એટલે હવે મારે હારું બહાર જવું છે, એટલે ભેમજીને હવે કદારીનો હવે પૈસા પૈસા હું છું હાથનો હવે છૂટો, બરોબર?
ભાઈ, ક્યાં ભાઈ ભાઈ
તો હવે કોક તો કરવું પડશે. આ આ ફાડ્યો મારવાનું હવે બંધ કરી નાખવું પડશે. હવે લોકો ફાડ્યો ઘણી ચાલે છે ને, એટલે ફાડ્યો મારવામાં મજા નહીં. હવે ડાયરેક્ટ આ હાથ જ ફીટ કરવા પડશે.
એ હા હા. ઓહો ધીરવા, અરે આવો આવો,
અરે હા ભલજી, હા, ચમ ચમ છો કહો?
બસ કમ્પ્લીટ છે હાલ તો રેડી.
હા, શું કરો છો?
બકો એને ફોરો બોરો આમાં કરે હવારો.
હા હા
આ કીધું હજુ પેલા બાકી છે ફુવારા ઊભા કરવાના.
હા,
પછી તમે કેમ કરે ભાઈ?
હું આ પાવડાને હાથો નખાવતો છું ને ફાઇટ મરાવતા હું પેલા ફુવા પાસે.
અરે હું આપડા ફૂ ફાડ મારી ખરેખર મેં તો એક દિન ફુવા ફાડ મારે પાવડાને ફાડ મરાઈ હતી ને તો વધારે ચાર થી પાંચ વર્ષ થવા આવ્યા, હજી ફાડ મારવાની જરૂર નહીં પડી.
હોય. હા હા હા, એટલે શું કે આપણે ફુવારા બુવારા નહીં રાખતા, આપણે પાવડેથી તો કોમ કરો તો પાવડા હારા.
ના ના બરોબર બરોબર, સારું સારું સારું.
હોવે.
એવું
અમારે શું મતો એવા છે, અમે તમારી કોઈ તમે આંકડા તો છો નહીં, તમારો છોકરો એવા ને તમે એવા.
ધીરુભા આવું મત કહો યાર, તમે હાવ મત કહો.
આ તો પણ આ ફુવારો તો તમારે ઠકાણો છે બહાર કોઈ ફુવારો એ કેવા પડ્યા છો?
પણ ફુવારે એટલે એ તો થોડા હમા કરી મેલ્યા છે અને ઊભા કરવા છે, કીધું ઢાડું થાય એટલે ઊભા કરું.
હા, હવે તમારો ઢાઢું છે ઠેઠથી ચો વળે આમ કોમ કોમ કરી કરી ઊંધા પડો છો.
ધીરુભાઈ તમે યાર અમારે કાપો છો આવું તો
કાપતા નથી પછી સાચી વાત કરી એટલે તમે ટણા થોડી પાછા.
ધીરુભાઈ ટળે વાત નહીં, પણ હવે કોમ તમે શું નહીં કરતા કહો.
ઓવે. પેલો છોકરો તમારે જાણતો મોબાઈલમાં મોઢું ગાલી દઉં છે કે શું કરતું હોય, બોલાવે તાણ તો અડધા વખત બોલાવે તાણ તો એ વખત ઊંકારો ગાલે.
પણ છોકરો હવે એવું કરે છે શું કામ, હવે એને કીધું છે
હાલો કો આખો રાખો આખો, તમે ટાટા ને તમારા છોકરો એમાં
હવે ગરમ થવું પડશે ને,
ગરમ ને મારો હું તો કહું છું.
મારશે સીધા થઈ જાય
અરે તમે ફટકારો હવ
એવું એમ ફટકાર રડો હતો ને
હડો, હું તો હવે આ ફાટ મરાવતા આવું કુવા પાસે આબુ છે હમણાં
એવું એમ તો હળો મું આવું એમને શું કરું ઘરે બેઠો અમે હોતના કોમ છે મારતો બહુ થોડો ચંપલ પહેરલો
હડો વા એમ હડો. હા, એટલે હવે સંપલ જ હતું તમારો તો કોટા કોઈ કોટન નથી વાડમાં હેડવાનું, તો વાડ ઉપર હેડવાનું છે.
તો કોણ વાત છે બીજું કોઈ એવું એમ ના ના બરોબર.
હા હા,
હવે અમે ઘઉં વાયા છે આપણે અને બટાકા વાયા છે બે વીઘામાં.
બસ.
હવે ભાવ કેટલા કટ્ટાના? એકવીસો બાવીસો બાવીસ રૂપિયા કટ્ટાનો રૂપિયો.
અલ્યા બાવીસો શું કે પચીસો ફટાફટ વાપસ કરે વાત કરો છો. બટાકા ઉપર તો બધો છે તને ગાધા વાધા. હેડો હવે તને ઓફિસે જશે અરે.
હા કરો નહીં એટલે એનો ઓફિસ દેશી પાછા કોમમાં ચાલુ થઈ છે પાછું ફાયદો મારવાનો ચાક ચાક ચાક.
હા, કોમ કર હવે એટલે બસ ધંધો જેવાનો ફાયદો મારવાનો છે, ઓફિસે બેઠા બેઠા ફાયદો મારે છે.
એ વાત સાચી.
હો
હા હા ધીરે ફુવાને ફાડ મારવાનું ચાલુ છે જો,
હમ હા, તો એ ધંધો ફાયદો મારવાનો તો ફાયદો જ મારે તને શું કરે કો.
એ વાત સાચી.
મને તો કહેતો ઓફિસે જશે પાછો બેઠા હોય ને.
આવરા આવો રામ આવો રામ રામ બેહો.
હા ફુવા, હા
હા હા, જો ભુવા, અમે ચમ આયા હતા ખબર છે?
હા બોલો. હા,
આ છે પાવડો,
આ પાવડો છે એ તો અમને ખબર છે, આ થોડું ધાર્યું છે.
એ વાત હાચી, પણ અમારે પાવડાનો નખાવાનો છે હાથો, અને હાથામાં અક્ષર હારી મારવાની છે ફાઇટ.
હા હા
અને મેં એવું વાપર્યું છે કે તમે ફાડ્યો હારી મારો છો, બરોબર? તમારી ફાડ્યો મારેલી ગોમો ગોમ વખણો છે, એટલે અમે મરાવા આવ્યા છો અમો હાથામાં ફાઇટ, બરોબર? લ્યો આ પાવડાનો હાથો નાખો અને અસલ મારી આલો ફાઇટ, બરોબર?
હા બરોબર.
હા,
હા ફુવા, તમે ફાડ તો મારો છો, ફાડમાં ચૂ ફેંકેલ તમે વાપરો છો, ફાડ નીકળતી નહીં.
બોલો. જે આ દિમાગની ફાટ મારેલી છે, કોઈ ફેવિકોલ કે એવું કોઈ મારેલું નહીં.
દિમાગ, હા, દિમાગની ફાડ મારેલી હે ને એકદમ હજળ બમ હોય, એ ફાડ નીકળે જ નહીં પછી.
એમાં નહીં કરતા એવું એમ?
હોબર.
તો આપણે પાવડે ને જે ધીરભા પાવડે લઈને આવ્યા ને એમાં દિમાગથી ફાટ માર્યો બા.
હા, એ તો દિમાગથી જ ફાડ મારવાની ને. આપણે એવું કોઈ કેમિકલ લગાવતા નહીં, બરોબર?
હોવે બરોબર.
દિમાગથી જ ફાડ મારી છે.
ના ના હા હા
અને તમે બેહો, હું ફાડ લઈને આવું હાલ જ, બરોબર?
હા લેતા આવો, ફાટ લેતા આવો.
અને ફુવા દિમાગથી બનાવજો ફાટ પાછા.
હા, દિમાગથી જ ફાડ વાગશે, બરોબર?
હા બસ
તમારે ખુલશે ને કોઈ દાડો ફાડ આ
બસ, એમાં નેકળવી ના જોઈએ ભાઈ, તમારી મારેલી ફાટ વખણાવી છે.
હા,
હા
આ ફાડો મારવાનું બંધ કરી નાખ્યું છે. તો આ બે જણા ફાડો મરાવા આવ્યા છે. હાલ તો હવે આ હાથાનું જ કામકાજ રહ્યું. હાથો સારો રહે એટલે ભાગે ને તો વરીન પાછા આવે, ના કે એ વરીન પાછા જ નહીં આવતા. પણ ફલજી અને ધીરઈ એ બે જણાને હવે વગે ફાડ મારી દઉં, બરોબર? વરીને આવે જ નહીં. હવે હાથાનું કામ ચાલુ કરી દીધું એટલે કોક ધંધોય થાય ને, બાકી તો આ ફાડેમ તો લોકો આવતા જ નહીં. આ બેને વગે હવે હાથો જ ફિટ કરી નાખું. આ તમારો હાથો અને આવી જાય ફાડ, બરોબર?
હા
લો. હા ફુવા, તમે બધા ફાટ મારો છો, અને હવે તો ફાટ મારો ને.
હા,
હા લઈ આ. ઓમ ઓમ ઓમ.
એ તો અમારા જોડે તો વગન ફાડે જ રે.
એવું
આમી તો બીજાને જ ફાડ્યો મારા, સમજ્યા ને?
એવું ઘરે ફાટ નહીં મારતા એમ?
હા, ઘરે તો ફાટ આપણે મારવાની જરૂર જ નહીં, બીજાને ફાડે મારવી પડે ને.
લો બા, ઓનથી ટીકો કી એટલે થઈ જાય ફીટ.
હા, લાવો તો એના ફિટ કરી નાખા.
હા
તમારે હાથો કમ્પ્લીટ થઈ ગયો, બરોબર?
રેડી કમ્પ્લીટ.
હા, રેડી. હા હા,
જો લે ભલજી જોજો.
ના રેડી, આ તો કમ્પ્લીટ રેડી કરી પડો છે. હવે તો પૈસા આલો તો હેડે આપણે મારા પાસે ફોરા પકડવાના છે.
એમ લો સિત્તેર કાપી ના તારી પાસે હાલો.
હા
પણ મારે તો બસો રૂપિયા થાય આટલા હોર.
લે બસો રૂપિયા હતા છે ભલજી.
અલા ફુવા ચમ આમ કરો? હું પેલો પાવડે ફાડ મારવા આવ્યો તો તમે હિતે લીધા હતા
શેના બસો?
એ તો એ ફાડ્યું મારેલી ને આ હાથો નાખવાનો એમાં ઘણો ફરક છે.
એ તમે વધારે ભરા એમ.
હા, એટલે તમારે બસો રૂપિયા થાય,
હમ સો રૂપિયા રાખો, પછી અમે સો રૂપિયા આલી જાય.
લ્યો સો રૂપિયા રાખો. લો
હા
બસો રૂપિયા થાય તમારા,
સો રૂપિયા બરોબર છે ભલજી.
બસો રૂપિયા થાય.
પણ પાછા આલી જાવ અમે.
લે પતાલ જોડો
ના, બસો જ થાય.
એ રાખો રાખો.
એ રાખો, લે તમે
પછી નહીં તો પછી હાલવા વાળા તો કોઈ હાલતા જ નહીં. બસો થાય.
હા બસ.
એ તો પછી.